વંદુ નમઃ પરમ કલ્યાણ નમઃ પરમ મંગલમ વાસુદેવાય શાંતાય શ્રી યદુનાયકમ નમો નમસ્તે. આરોગ્ય નિર્વિઘ્ન. હવે બેસી જાઓ, પેલા પૂજા કરાવી દો, બરાબર?
હાલો ભાઈ, હાલો ભાઈ, હા હાલો ભાઈ.
પછી બધા.
ના ના ના, કે આમાં આવી.
આગળ આમ આવે ને કે પછી કરે, પછી આ પોતી નહીં હકે એકલા.
હા ભાઈ, હાલો ભાઈ. એ ભાઈ, મારે ભાઈ અમારે ખાનનો જ ક્યાં હેમંતભાઈ, એટલે હેમંતભાઈ આપણો ખાનનો જ કહેવાય.
આવો રમભાઈ, આવો.
ભાઈ હેમંતભાઈ, તમે ઉતાર ને કે હું એવું
હા, આમાં ભરાય નહીં ને. આવો રામજીભાઈ, આવો. બેહો દઈરો કાંઈ રો. અમારે રામભાઈ મુહૂર્ત કરવું તો આને વિરોધ કર્યો.
રામભાઈ ને જો ખીચે જઈ કીધું ને, રામભાઈ રામભાઈ ને ખીચે જઈ કઈ નો અઢી લાખ સુધી કે મને ચિકન નું મેળી નથી. હું તો હાલ્યો જાઉં.
હાલે તો એ આ બધો વીડિયો ઉતાર્યા રાખીએ તો હરખો કાયદેસર બાયુનો ને બધો.
હે, આ બધું કાળું ભમરટી સારું. ના ના, હોવું જોઈએ, ટાઈમ એવું એ અમારા બને.
નગાભાઈ સાહેબ, હા બોલો યાદવ બોલો. ના ના, પણ હમણાં હમણાં તો હમણાં એક લોસો થઈ ગયો.
એક દી કીધું મને કે ડોહીમાં ફેરા હતા, મને કે ઉતાર લેવા, મને કે આવો ઉતાવાય.
ડોહીમાં તેડીને આવતો.
અને મને કે બધા આવી, અમે કઈ વાંધો નહીં, બધા આવે છે. હા, બરોબર ને?
એ હું
ખાલી ખાતમુહૂર્ત બે ઘા તો અહીં મારી દો ને હેમંતભાઈ, તમે હું બોલાવી બોલાવીશ તમને, ખાલી બે ઘા મારી દેજો.
બે બે બે.
હા, એ બધું કરી લે ભાઈ, મુહૂર્ત
ના ના, દીકરી બરાબર છે, એમાં સાચું.
હા, એવું રોડવી લેવું. અમારે ભખુભાઈ, અમારા અહીંયા ભખુભાઈ આવી ગયા પછી હું અમને નિરાશ હોય બેહો વાળા અમે, બાકી એને જો ઓલી બધી ઉમટા ઉપાધિ કામ કરે એમાં વાત કરો.
હા, હજી તો પાંચક આવ્યા, હજી દસ પંદર જેવું પાછું ખેંચી લે એટલે અમારું બધું રેડી થઈ જાય. કા ભગુભાઈ, પાંચક આવ્યા ને હજી દસ પંદર ખેંચી લે એટલે અમને સત.
રામભાઈ તઈ ડીજે ડીજે નું કહેતો છે.
હાલો મામા, રેડી. દર વર્ષે પાંચ દે હે.
અમારી ગાડી હાલી, અમારી ગાડી હાલી, અમારે કઈ ગાડી હાલી.
મારે તો આ રામભાઈ ને બધું ઓલું કરવું પડે ને, કિશોરના મોઢાનું તો કઈ ના કરે તો હાલે.
એ કેમ એ કિશોર કેમ કે
હા, એ હવે અટાણે
એમને અટાણે કેમ એમ
અમારો રામભાઈ વિરોધ કર્યો આજે, અમારે મુહૂર્ત ના કરવા દીધું.
એ થોડા કરવા દે. એમાં વિરોધ તમે એમ કરો તો અમે થોડા કરવા દે.
મન પડે એમ કઈ કા
બીજા ઓરો આવતો રે.
બીજો એનું આયોજન આવતો આવતો બીજા.
શું છે વેવાઈ, મજામાં? કેદી વેકેશન પડે તમારે? અઢાર તારીખે છેઠ ઓલી અઢાર તારીખે તો તો ઘણો પેલો હજી.
આ એક એક ખોયડા વાળા જો આમાં આગેવાની લે ને મને ન્યા વાંધો પડે.
જઈ કરવું હોય તમારે તમારે હું હવે સાત સાડા સાત સુધી છું ટૂંકમાં તમારા ઉતાવળે પ્રગટાવીને પછી આપણે ટેબડે ગોદાવરી ગોદાવરી પીઠાને ત્યાં જમવાના તારે આવવું તો પછી જાય ભલે ને જઈ કરવું હોય તો બે મિનિટ જાય.
આ આ થઈ જાય, મુહૂર્ત કરી લ્યો પછી સન્માન.
માત કી જય, વાતની જય જય.
બસ હવે ઓલું રેડી રેડી વાહ ભાઈ વાહ.
રાજ ધરણ કી જય.
ઓલી સમિતિઓ ઓલા ક્યાં ટ્રસ્ટી?
રામભાઈ જરાક પાયો ભરવા લાગ.
એ તો હમણાં ભર દે રામભાઈ.
રામભાઈ કરી દે મજબૂત.
બસ રેડી. હવે છે ને આ તમે ઓલું લઈ લ્યો એટલે બીજા છૂટા થાય.
હા, હવે આવી ગયા ને બરાબર.